તો આજે હું સમીક્ષા કરવા જઈ રહી છું એક એવા પુસ્તકની જેનું નામ છે નૉલેજ ગાર્ડન અને જેના લેખિકા છે વિશાખા મોઠિયા. તેઓ એકદમ નવોદિત લેખિકા છે, પરંતુ તેમના લેખો વાંચીને એવું જરા પણ નથી લાગતું કે તેમને હજુ શરૂઆત જ કરી હોય. એમના શબ્દો પણ ખૂબ જ મેચ્યોર છે અને ખૂબ માહિતીસભર લેખો છે બધા આમાં. આમાં ટોટલ વીસ લેખ છે, જેમ કે તમે અહીંયા અનુક્રમણિકામાં જોઈ શકો છો. એક આ અહીંયા જોઈ શકો છો, વીસ સુધી છે. હાઈકુ છેલ્લો છે આમાં, જે મને ખૂબ જ ગમ્યો. આમ તો બધા ગમી જાય એવા જ છે, પરંતુ આમાં સાહિત્ય વિશે છે એટલે મને ખૂબ જ ગમ્યું. અને કેવી રીતે બને હાઈકુ, આ લખવાની, હાઈકુ લખવાની કોણે શરૂઆત કરેલી, ક્યાંથી શરૂ થયેલી, કયા દેશમાંથી, એનો ઇતિહાસ શું છે, એ બધું આ વીસમા લેખમાં હાઈકુના જણાવેલું છે. બીજો જે છે મને પેઇન્ટિંગ્સમાં બહુ રસ છે, ચિત્રકળામાં રહસ્યમયી મોનાલિસાવાળું અને બીજું છે દક્ષિણ ભારતની તાંજોર ચિત્રકલા, એના થોડા પિક્ચર્સ હું અહીંયા સ્ક્રીન પર લગાવી દઈશ તો તમને થોડો આઈડિયા આવી જશે કે કેવું હોય. અને લાફિંગ બુદ્ધાવાળું પણ મને ખૂબ જ ગમ્યું. અને જેમ કે મેં પહેલાંથી જ કહ્યું કે મને સાહિત્યમાં ખૂબ જ રસ છે, તો અમૃતા પ્રીતમજી જેઓ એક પંજાબી કવયિત્રી છે, એમને એમના પણ ફોટો હું અહીંયા સ્ક્રીન પર લગાવી દઈશ. તો તેઓ, મને ખબર નથી અત્યાર સુધી, મને લાગતું હતું તેઓ કવયિત્રી જ છે, પરંતુ આખો લેખ વાંચ્યા પછી મને ખબર પડી કે તેઓ નવલકથાકાર પણ હતા અને નિબંધકાર પણ હતા. એવું મને આ લેખ, ત્રીજો લેખ છે જે અમૃતા પ્રીતમજી પર, એ વાંચ્યા પછી મને ખબર પડી. ઘણા બધા નવી જાણકારી આપતા અને માહિતીસભર લેખો છે આમાં. એમાંથી ચાર પાંચ જે મને અતિશય ગમ્યા છે, ખૂબ જ આમ એવું લાગ્યું વાંચ્યા પછી કે કંઈ નવીન જાણવા મળ્યું, તો એ વિશે હું વાત કરીશ આજે એક એક કરીને ચિત્રો સાથે, જેથી તમને આઈડિયા આવે કે એ વસ્તુઓ કેવી હોય છે જોવામાં ને એવું એવું બધું. તો ચલો આપણે
વધારે જાણીએ. અમૃતા પ્રીતમજીના કેટલાક પ્રેરણાદાયી વાક્યો છે. There are many stories which are not on paper, they are written in the minds and bodies of women. Between the truth and falsehood there is an empty space. When a man denies the power of woman, he is denying his own subconscious. Peace is not just the absence of violence. Peace is when the flower bloom. Where the dance of Meera and silence of Buddha meet, blossom the true philosophy of Rajneesh. The burning embers within the burst into flame. My body becomes a fire lit torch.
આવી રીતે આખા લેખમાં અમૃતા પ્રીતમજી વિશે ઘણું બધું લખેલું છે,
એક રાષ્ટ્રીય વીર રસનું કાવ્ય પણ છે તેમનું લખેલું, એ પણ પંજાબી ભાષામાં અને સાથે સાથે ગુજરાતી અર્થવાળું પણ લેખમાં સમાવેશ કરેલો છે. બીજો એક લેખ છે લાફિંગ બુદ્ધા વિશે, Laughing Buddha laughing lucky charm એવા શીર્ષક સાથે. એમાં લાફિંગ બુદ્ધા વિશે વિસ્તારથી માહિતી આપેલ છે. એમાં લખેલું છે કે છેલ્લે લખ્યું છે કે હસતા રમતા, મોજ મસ્તી તેમજ લોકોનું ભલું કરતા લાફિંગ બુદ્ધાની એક એવા વિચરતા સાધુ જેમનો આત્મજ્ઞાન પછી જીવનમાં એકમાત્ર ઉદ્દેશ લોકોને હસાવવાનો રહ્યો છે. હાથમાં થેલો લીધેલા ગામે ગામ વિચરતા અને લોકોના દુઃખ દૂર કરતા અને બાળકોના દોસ્ત એવા હોતોઈ અથવા તો પુતાન લાફિંગ બુદ્ધા તરીકે હંમેશ માટે અમર થઈ ગયા. એક દેવતા તરીકે એમની વિશાળ પ્રતિમા ચીન અને જાપાનમાં આવેલી છે, તેમજ એક મૂર્તિ તરીકે લોકોના દુઃખ દર્દ દૂર કરવા એક ફેંગશુઈ તરીકે સ્થાન પામેલ છે. અત્યારે તમે સ્ક્રીન પર જે ચિત્ર જોઈ રહ્યા છો એને તાંજોર ચિત્રકલા કહેવાય છે. એની બનાવવાની પ્રક્રિયા ખૂબ જ રસપ્રદ છે. પહેલાં આ ચિત્રો માત્ર દિવાલો સુધી જ સીમિત હતા, પરંતુ સમયાંતરે કાગળ, કેનવાસ, લાકડાની પેનલ, પટ્ટીઓ અને હાથીદાંતની વસ્તુઓ પર પણ બનાવવામાં આવ્યા. આ ચિત્ર બનાવવા માટે સાગ કે જેકફ્રૂટ લાકડામાંથી બનેલ કેનવાસનો ઉપયોગ કરવામાં આવે છે. તેની ફરતે અરેબિયન ગુંદરથી ચિપકાવી બેઝ તરીકે કાપડ વીંટાળવામાં આવે છે. આ ચિત્ર તેના શેડિંગ માટે ખૂબ જ વખણાય છે, માટે અહીં તમને શેડિંગ વધારે જોવા મળશે. તાંજોર ચિત્રોમાં તમને ક્યાંક ને ક્યાંક ડેક્કન, વિજયનગર, મરાઠા અને યુરોપિયન શૈલી પણ જોવા મળશે. જેમ કે તમને ચિત્રમાં દેખાઈ જ રહ્યું હશે આ બધું. તો આ બધું હોય છે તાંજોર ચિત્રકલામાં, જે વિશાખાબહેને સવિસ્તારથી ખૂબ જ સારી રીતે સમજાવ્યું છે આખા લેખમાં. તે વાંચીને આપણને સમજ પડી જાય કે તાંજોર ચિત્રકલા શેને કહેવાય. હાઇકુ એ જાપાની સાહિત્ય કૃતિ છે. હાઇકુ એટલે થોડામાં વધારે વ્યક્ત કરવું. હાઇકુ એ સાહિત્ય જગતની સૌથી નાનામાં નાની સત્તર અક્ષરોવાળી મહત્વપૂર્ણ રચના છે, જેને ત્રણ લાઈનોમાં અનુક્રમે પાંચ, સાત અને પાંચ અક્ષરોમાં ગોઠવવામાં આવે છે. હાઇકુ શબ્દ એ જાપાની શબ્દ હાઈ કાઈ અને હોકુમાંથી આવેલ છે. આ પુસ્તક નોલેજ ગાર્ડનની સમીક્ષા મેં ઇન્સ્ટાગ્રામમાં પણ આપેલ છે, તો એની લિંક પણ નીચે મૂકી દઈશ, તો ત્યાંથી પણ તમે વાંચી શકો છો. અને આ પુસ્તક ખરીદવાની લિંક પણ હું નીચે મૂકી દઈશ, તો એ લિંક પર ટચ કરીને પણ તમે ખરીદી શકો છો.